અને હજી તો અમદાવાદમાં ચોમાસું બેઠું જ છે, પહેલો જ વરસાદ વરસ્યો છે અને ત્યાં અમદાવાદ પાણી પાણી થઈ ગયું છે. શહેર કોટડા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. એક જ વરસાદમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. સ્થાનિકો વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. દર વર્ષે પાણી ભરાવાની સમસ્યાથી લોકોને હાલાકી પડી રહી છે. પહેલા જ વરસાદમાં જે સ્માર્ટ સિટી કહેવાય છે અમદાવાદ, તે અત્યારે પાણી પાણી થઈ ગયું છે. વોરાના રોજા શહેર કોટડા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. હજી તો ગઈકાલે મોડી રાત્રે જે ધોધમાર વરસાદ કહી શકાય તેવો વરસાદ અમદાવાદમાં ખાબક્યો અને એમાં શહેર કોટડા વિસ્તારના દ્રશ્યો જુઓ કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા.
અમદાવાદ શહેરમાં ગઈકાલે પડેલા ચોમાસાના પહેલા વરસાદે જ તંત્રની પોલ ખોલી દીધી છે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ હોય તે બાબત હવે સ્પષ્ટ જોવા મળી રહી છે. વોરાના રોજા જે શહેર કોટડા વિસ્તાર આવેલો છે ત્યાંના આ દ્રશ્યો છે. દૂરથી એક નજરે જોતા એવું જ લાગે કે જાણે કે કોઈ નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે અને આ કોઈ નદી નથી વહી રહી, પરંતુ આ વરસાદી પાણીનો ભરાવો થયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરોડોના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાના મસ્ત મોટા દાવા કરવામાં આવે છે. જો કે આ દાવા પોકળ સાબિત થયા છે, કારણ કે પ્રથમ વરસાદમાં જ અહીંયા વરસાદી પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે અને વરસાદી પાણીના નિકાલ માટેનું કોઈ પણ આયોજન તંત્ર તરફથી નથી કરવામાં આવી રહ્યું, જેના કારણે અત્યારે હાલ જોઈ શકાય છે કે વાહન ચાલકો પણ અહીંયા મહા મુસીબતે પસાર થઈ રહ્યા છે. વરસાદી પાણી જે ભરાયેલા છે તેની વચ્ચેથી લોકો પસાર થઈ રહ્યા છે. આવી તો કેવી કામગીરી કોર્પોરેશન તરફથી કરવામાં આવે છે કે દર વર્ષે શહેરીજનોને એક જ વરસાદની અંદર આ પ્રકારે અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે? કેમ કોઈ નક્કર કામગીરી તંત્ર તરફથી નથી કરવામાં આવતી? જ્યારે અલગ અલગ વિસ્તારો તો ડિટેક્ટ કરવામાં આવે છે, પરંતુ દર વર્ષે પરિસ્થિતિ જ્યો કે ત્યો સામે આવી રહી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.